ફેરા કેટલા વાગે ફેરવવાના?
બસ આ 6:30 7ની વચ્ચે.
ઓકે, ધન્યવાદ.
ઠીક.
આ ભાઈ લેવા અને બે બે શબ્દ, બે શબ્દ માન છે. એટલે આપણે કોરી સમાજના 26 કે 70 લગ્ન છે દીકરીઓના, કોણ કોણ આયોજક છે ને કોણ કોણ કઈ રીતના શું છે સમૂહ લગ્નની આયોજન?
આજે આપણે સમૂહ લગ્નમાં અને સમૂહ લગ્ન સર્વ જ્ઞાતિના છે અને આયોજકમાં આપણે વાત કરીએ તો આપણે પ્રસંગ એવી રીતના રાખ્યો છે કે જાણે કોઈ દીકરીના ઘરે પ્રસંગ કરતી હોય ને એનાથી પણ આપણે સારો પ્રસંગ રાખ્યો છે. અને પ્રસંગ આપણે ગણીએ ને તો આપણે ઝાંઝરમાં પ્રસંગ રાખ્યો છે સમૂહ લગ્નનો આપણે. અને આયોજકમાં વાત કરીએ આપણે તો આપણે અધ્યક્ષ દેવભાઈ કોરાડિયા અને સતત એની કમિટી ટીમ, જય વેલનાથ યુવા મંચની કમિટી સતત 2થી 3 મહિના સુધી સતત સેવા અને કામમાં મદદરૂપ બધી થઈ છે.
આજ મહેમાનમાં કોણ કોણ આવવાનું આયોજકમાં?
મહેમાનમાં આપણે સીએમ રૂપાણી સાહેબ આવવાના છે અને ઘણા મહંત મહાન સંતો બધા આવવાના છે.
મહંતો, સંતો અને નેતા બધા આવવાના છે.
આ બધા આવવાના છે.
કોરી સમાજના આયોજક કઈ મોટા મોટા આયોજન આવશે ને બધા?
હા, બધા આયોજનો આવશે. સર્વ જ્ઞાતિના બધા તમામ છે, કોર્પોરેટર છે, કોઈ મહંતો છે, કોઈ કાર્યકર્તા છે, સમાજ સેવક છે, કોઈ બધા અને બધા મોટા મોટા ગ્રુપ બધા આવવાના છે.
ઓકે, thank you, ધન્યવાદ.
જે જે વર પક્ષ કે કન્યા પક્ષ હજી કંઈ પણ વ્યવસ્થામાં હોય એ જલ્દીથી પધારો. તમારા વાગે બીજાનું કાર્ય અટકી રહ્યું છે. કોઈ વર પક્ષ કે કન્યા પક્ષ હાજર ન હોય અને બધા હાજર થઈ ગયા હોય તો વ્યવસ્થાપક સંચાલન સમિતિને તમે જાણ કરો એટલે એની સાથે કાર્ય શરૂ કરવાનો ખ્યાલ આવે.
સર્વેને વિનંતી, હજુ સુધી અમુક મંડપમાં જાનૈયાઓ અને માંડવા પક્ષના લોકો પહોંચ્યા નથી, તેમને વિનંતી બહાર ફોટોગ્રાફી સેશન માટે લોકોને વિનંતી કરીએ છીએ, આપના મંડપ તરફ પ્રયાણ કરો. વિધિનો સમય થવા આવ્યો છે. સર્વેને વિનંતી, બહારની તરફ રહેલા જાનૈયા માંડવિયા પક્ષના તમામ મહેમાનશ્રીઓ પોતાના નીચે ઉપસ્થિત થાય.
હેલો, નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? અત્યારે આપણે બેનું જ આવે છો.
આ સાથે મંચ પર ઉપસ્થિત થવા માટે વિનંતી કરું છું ભરતભાઈ ડાભી, ચેરમેન શ્રી રાજકોટ તાલુકા પંચાયત કારોબારી સમિતિ, પ્રતાપભાઈ ડોડિયા, સરપંચ શ્રી બેડલા. આ સાથે આપણી વચ્ચે ઉપસ્થિત બાબુભાઈ દુધરેજા, કોર્પોરેટર શ્રી વોર્ડ નંબર 3. આપશ્રીને વિનંતી, મંચ પર આપનું સ્થાન શોભાવશો.
આ આખા કાર્યક્રમને, આપણા સમૂહ લગ્નને જેવો બ્રહ્મદેવતા પોતાના શાસ્ત્રોક્ત વિધિથી અને વિધિ વિધાનથી સંસ્કૃતના સુંદર શ્લોકો વડે કંડારી રહ્યા છે, એવા મિતેશભાઈ પંડ્યા, કમલેશભાઈ જોશી અને રમેશભાઈ જોશી, આ ત્રણેય આપણા બ્રહ્મદેવતાઓ આજે 26 દીકરીઓને રંગે ચંગે શાસ્ત્રોક્ત વિધિથી એમના ઘરે વડાવશે. અમારા દેવભાઈ કોરડિયા એમના પિતા સમૂહ થઈ અને દરેક દીકરીઓને પોતાના લગ્ન જીવનને પ્રથમ પગલું મંડાવી અને શુભ શરૂઆત કરાવશે. સૌની વચ્ચે જય વેલનાથ યુવા મંચના દરેક કાર્યકરો ઉપસ્થિત છે. અહીંયાથી એક ખાસ સૂચના, જે મિત્રોને પોતાની જવાબદારી અને કમિટીની રચનાઓ થયેલી છે, એ કમિટીની રચનાઓના આધારે સૌ પોતપોતાની કામગીરીમાં જોતરાઈ જશો.
હજી જારો હજી
બહાર પાર્કિંગની કમિટી હોય, અંદર બેઠક વ્યવસ્થાની કમિટી અને સ્ટેજની કમિટીના તમામ મિત્રોને વિનંતી, પોતાના વિભાગમાં સૌ કાર્યરત થશો.
બોલો બોલો, આવી જાઓ.
સૌ પોતાની કામગીરીમાં જોડાઈ જવા વિનંતી કરવામાં આવે છે.
ગમે તમારો સમાજમાં પ્રમુખ બન્યા તમે. આપણે અહીંયા આનું બંધ કરી દો. આપણે આયોજક છો, આ મંડળ આ કરિયાવરનું ધ્યાન રાખો તો દીકરીઓને શું શું આણામાં કરિયાવર આપવાનો, કેટલી આઈટમ છે,
આજના અતિથિ શ્રી શ્રી કરશનભાઈ વઘાસિયા, અરવિંદભાઈ દોશી, પરસોત્તમભાઈ પંડ્યા, પ્રવીણભાઈ વિનોદભાઈ ગોડિયા
કરિયાવરમાં 111 આઈટમ છે. કરિયાવરમાં 111 આઈટમ દીકરીઓને આપવાની છે.
કેટલા દીથી સેવા આપવાનો, શું શું કાર્ય,
તથા ચિરાગભાઈ ગોડિયા,
એક મહિનાથી સતત સેવા ચાલુ છે અહીંયા.
આજે શેનો શેનો પ્રોગ્રામ છે,
જનકસિંહ સાકરિયા કરણસિંહ ઉપસ્થિત છો, સૌને નિમંત્રણ અમારા મંચ પર સ્થાન શોભાવશે અને આદર સત્કાર માટે
સાંજે જમણવારમાં બધું સરસ બધું ગોઠવેલું છે અને 7:30 કાંઈક ફેરા રાખેલા છે.
ફેરાનો ટાઈમ શું છે
યુવા છે ઉપસ્થિત છે.
7:30 8 વાગ્યાનો ટાઈમ છે.
અને મુખ્ય મહેમાન કેટલા વાગે આવવાના બધા?
મુખ્ય મહેમાનો બધા હવે તૈયારી છે આવવાની.
એક એક બબે આવા મહિના
હા, એક એક બબે આવી ગયા ટાણે.
કોરી સમાજના મહેમાન આવી ગયા બધા.
કોળી સમાજના આવી ગયા છે, હજી બીજા બધા બાકી મેન બધા.
ઓકે.